Danbha Bapu, અંધશ્રદ્ધા માટે તમે ઘણી બધી વાત કરો છો કે અંધશ્રદ્ધા એ આ સમાજમાં એક સૌથી મોટું દૂષણ છે. દોરા ધાગા, લોકોને ખોટી ખોટી રીતે ગુમરાહ કરવા, અને આ તમે વાત ખુલ્લે આમ કરો છો જ્યારે તમે ભુવા છો એ છતાંય તમે આ વાત કરો છો કે ભાઈ આનાથી તમે દૂર રહ્યો, આની પાછળનું શું કારણ?
એટલે કહેવાનો હેતુ તો એ છે કે હું કોઈ ભુવા કે ભગતનો વિરોધ નથી કરતો, પણ એની કોઈ પરભવની પુણ્ય હોય ને ત્યારે જ એને કોઈ આ દેવના આશીષ બન્યા હોય.
હમ હમ
અને આ રહી એક એક લુપ્ત શક્તિ છે કે જેનું વર્ણન ના થઈ શકે.
હા,
હું એની પરિભાષા તમને સમજાય કે આ એક અદૃશ્ય શક્તિ છે કે જે લોકો તો કદાચ બની ગયેલું બોલતા હશે, પણ આજ લગીનમાં તમે ગ્રામજનોને કોઈ પણ આવાવાળા દર્શનાર્થીને પૂછજો કે દાદાએ જે બોલાયું છે એ થયું છે, કોઈને રાજી રાખવા હું નથી બોલ્યો, પણ એની મરજીથી જે બોલાણું એ આ ધરતી ઉપર એને બનાવીને આપ્યું છે.
રફ બોલવાનું
એટલે જે કંઈ ભુવા ભગત છે તો હું તો બધાને એક જ કે મારા કોઈ દુશ્મન નથી કે કોઈનાથી મારા પર્સનલી દુશ્મની નથી, પણ જો કદાચ દેવના માધ્યમથી તમારે સેવા જ કરવી છે તો લોકોની નિર્સ્વાર્થે કરો અને લોકોને ગેરમાર્ગે ના લઈ જઈશો, કે એને સાચી સમજણ આપો કે કર્મ કરવું જરૂરી છે, શિક્ષણ, સંસ્કાર આ બધાની જરૂર છે માણસને.
વાંધો નથી.
નકરા સંસ્કાર હું એવું નથી કહેતો કે રાત દાડો ભગવાનનું ભજન કરો, કે કર્મ કરવા જવું જરૂરી છે, કે દિવસ દરમિયાન કર્મ કરવા જાઓ, રાતે તમે આવીને ફ્રી પડો એ ટાઈમે પોતાના આરાધ્ય દેવને, કુળદેવીને, માતાજી ભગવાનને પાંચ પચીસ મિનિટ એનું ધ્યાન કરો.
હા,
રાતે તો તમારી પાસે ટાઈમ હોય ને, અને ખોટી જગ્યાએ બેસીને તમે ગેરમાર્ગે જાઓ.
સમય હોય,
આજ અમારા પરિશ્રમથી આ છેલ્લા આઠ મહિનામાં અમે પંચોતેર હજાર યુવાનોને દારૂ મુકાયો છે.
ક્યાં વાત હે, પંચોતેર હજાર.
હા,
બાપુ કેવી રીતે મૂકે અહીંયા આવેલો માણસ દારૂ કેવી રીતે મૂકે?
કે એક દાદાની પ્રાર્થના જ છે, કારણ કે તમને ખબર છે કે આ વ્યસન દૂષણ એવું છે કે માણસ કદાચ હમે ખાઈ લે, બંધ થાય નહીં, પણ દાદાનો આ જગ્યા ઉપર લોકોને રિઝલ્ટ એવું છે કે સોમાંથી પંચાણું લોકોને આ જગ્યાએ આવીને વ્યસન છૂટ્યું છે.
હમ હા,
પણ ક્યાં ને કે જે મનથી મક્કમ થઈને આવ્યા કે દાદાને હાથ જોડીને એવું કીધું કે દાદા હવે આ માર્ગે નથી જવું અને તું અમને આમાંથી બચાય.
નથી જવું.
એને હું કોઈ ચમત્કાર નથી કરતો, કે હું કોઈ મંત્રેલું પાણી નથી આપતો, કોઈ મંતર નથી મારતો, પણ જો કદાચ રસ્તો ભટકી ગયા હોય અને જેને સાચી દિશામાં જવું હોય તો પરમાત્મા એને રસ્તો જરૂર બતાવે છે.